ચલો, તમારા બધાનું સ્વાગત છે આ વીડિયો લેક્ચરમાં, ધોરણ અગિયાર પરમાણુ બંધારણ, લેક્ચર નંબર નવ. ઓકે, આજ પણ બહુ ખૂબ સરસ ક્વેશ્ચન છે. ઓકે, આગળ વધીએ ક્વેશ્ચન. ફોટો ઇલેક્ટ્રિક અસર એટલે શું, વિગતવાર સમજાવું. ફોટો ઇલેક્ટ્રિક અસરને સમજવા માટે શું કરવું પડશે? એક ધાતુની સપાટી, તમે એ વસ્તુ જોયું હશે, ખબર છે ને? ધાતુની સપાટી ઉપર જ્યારે પ્રકાશ પડે છે ત્યારે શું થાય છે? તો ચળકે છે. હા, તમે જુઓ છો તમારા આંખમાં પ્રકાશ આવતો હોય છે, બરાબર? એ આંખમાં પ્રકાશ કેમ આવે છે? કારણ કે ધાતુની સપાટી ઉપર જ્યારે પ્રકાશ પડે છે ત્યારે કેટલીક વખત જો સારી આવૃત્તિવાળો પ્રકાશ પડે ને તો એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે અને આ ઘટનાને જ ફોટો ઇલેક્ટ્રિક અસર કીધી છે. જો જો બારીકાઈથી સમજજો તો કે છે બહુ જ સરસ ઘટના છે ફોટો ઇલેક્ટ્રિક અસર. જો અહીંયા પોટેશિયમ છે, રૂબેડિયમ, સીઝિયમ વગેરે જેવી કેટલીક ધાતુઓને પ્રકાશના પુંજ સામે રાખવામાં આવે છે ત્યારે તે ધાતુમાંથી તે ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું શું થાય છે? ઉત્સર્જન થાય છે. આ ઘટનાને શું કહે છે? ફોટો ઇલેક્ટ્રિક અસર કહે છે. જો જો ફરીથી સમજજો, રૂબેડિયમ છે, સીઝિયમ છે, પોટેશિયમ છે, આવી કેટલીક ધાતુના ટુકડા અહીંયા રાખ્યા. આ દેખાય છે આ સપાટી? તો અહીંયા જ્યારે ધાતુના ટુકડા રાખ્યા અને એના ઉપર શું અથડાયું? પ્રકાશનું પુંજ અથડાયું, એટલે પ્રકાશ એના ઉપર આપાત કર્યો. જેવો પ્રકાશ આપાત કર્યો તો એના અંદરથી અહીંયાથી શું નીકળ્યા? તો આ ઇલેક્ટ્રોન બતાવે છે. શું નીકળ્યા? ઇલેક્ટ્રોન. તો અંદરથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. જો ટૂંકમાં કહું તો ધાતુનો એક ટુકડો છે, ધાતુના એક ટુકડા ઉપર પ્રકાશપુંજ આપાત કરતા એમાંથી શું ઉત્સર્જિત થાય છે? ઇલેક્ટ્રોન. શું ઉત્સર્જિત થાય છે? ઇલેક્ટ્રોન. એટલે પ્રકાશ, સારી આવૃત્તિવાળો પ્રકાશ જો ધાતુની સપાટી ઉપર અથડાવવામાં આવે તો ધાતુની સપાટીમાંથી શું થાય છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. આ ઘટનાને શું કીધું? ફોટો ઇલેક્ટ્રિક અસર. રેડી? યાદ રહી જાય આટલા સુધી? ઓકે, બહુ સરળ ઘટના છે. પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ વગેરે જેવી ધાતુ, કેટલીક ધાતુઓને પ્રકાશના પુંજ સામે રાખવામાં આવે છે ત્યારે તે ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. આ ઘટનાને શું કહેવાય? ફોટો ઇલેક્ટ્રિક અસર. રેડી? કોઈ લોચો ખરો? નથી. આગળ વધીએ. ઓકે, હવે કહે છે અઢારસો સત્યાસીમાં એચ હર્ટ્ઝ, એટલે હર્ટ્ઝ નામનો વૈજ્ઞાનિક, તમે ખબર છે ને આવૃત્તિનો એકમ વાપર્યો છે એસ ઝેડ, હર્ટ્ઝ. કેમ આવૃત્તિનો એકમ હર્ટ્ઝ વાપર્યો? કારણ કે વૈજ્ઞાનિક કયો હતો? હર્ટ્ઝ નામનો વૈજ્ઞાનિક. ઓકે, હર્ટ્ઝનું ફોટો ઇલેક્ટ્રિક અભ્યાસ કરવાનું સાધન આ પ્રમાણેનું એને એક સાધન હતું જેના અંદર આ શૂન્ય અવકાશ કરેલી કાચની નળી છે, એના અંદર એને શું કર્યું? બેટરી અહીંયા જોઈન્ટ કરી, એ મીટર અહીંયા જોઈન્ટ કર્યું, એ મીટર, અને આ શું છે? સસૂચક. એ શું કરી શકે? આવતા ઇલેક્ટ્રોનની નોંધણી કરી શકે. શું કરી શકે? આવતા ઇલેક્ટ્રોનની નોંધણી. ઓકે, આ શું લીધી? ધાતુની પ્લેટ લીધી. ઓકે, અને પ્રકાશનું પુંજ જ્યારે અહીંયા ધાતુની સપાટી ઉપર અથડાયું એટલે અહીંથી શું ઉત્સર્જિત થયા? ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થયા. એને એમને શું કર્યું હતું? અહીંયા સસૂચક દ્વારા નોંધ્યું હતું, બરાબર? તો આવું એક સાધન હતું. ઓકે, કોઈ ચોક્કસ આવૃત્તિ ધરાવતો પ્રકાશ શૂન્ય અવકાશ ચેમ્બરમાં, કોઈ ચોક્કસ આવૃત્તિ ધરાવતો પ્રકાશ, એટલે કે આ શૂન્ય અવકાશ કરેલો ચેમ્બર છે, એના અંદર કોઈ ચોક્કસ આવૃત્તિ ધરાવતો પ્રકાશ શું કરવામાં આવ્યો? શૂન્ય અવકાશ ધરાવતા ચેમ્બરમાં ધાતુની સપાટી ઉપર અથડાય છે ત્યારે ધાતુમાંથી ઇલેક્ટ્રોનનું શું થાય છે? ઉત્સર્જન, એટલે કે બહાર નીકળે છે, બહાર નીકળે છે. અને સસૂચકની મદદથી આ ઇલેક્ટ્રોનને શું કરી શકાય છે? ગતિ ઉર્જા માપી શકાય છે. રેડી? તો આ ખાલી આ સાધનનું વર્ણન છે કે ભાઈ આ સાધનમાં શું કર્યું? તો કે એક ધાતુની પ્લેટ લીધી, એ ધાતુની પ્લેટ ઉપર શું કર્યું? તો કે પ્રકાશનું પુંજ આપાત કર્યું. જેવું પ્રકાશનું પુંજ આપાત કર્યું તો શું થયું? પ્રકાશનું પુંજ આપાત કરતા એમાંથી શું નીકળ્યા? ઇલેક્ટ્રોન નીકળ્યા. રેડી? એ ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા કોના દ્વારા માપી? સહસૂચક દ્વારા શું કરી? એ ગતિ ઉર્જા માપી શકાય છે. આ ઘટનાને શું કહેવાય? ફોટો ઇલેક્ટ્રિક અસર. શું કહેવાય? ફોટો ઇલેક્ટ્રિક અસર. રેડી? તો એનું થોડુંક વર્ણન છે. આના કરતાં ઇમ્પોર્ટન્ટ આના પરિણામ છે, બહુ ઇમ્પોર્ટન્ટ. બરાબર? અહીંયા સમજીએ પ્રયોગના પરિણામો અને અનુમાનો શું છે. જોઈએ, એક એક પરિણામ ઉપર નોંધણી કરો, બહુ સરસ છે. બરાબર? બહુ વસ્તુ મસ્ત સમજાય છે. ધાતુની સપાટી ઉપર પ્રકાશનું પુંજ જેવું અથડાય છે કે તરત જ તેમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. પહેલું પરિણામ શું છે? તો પહેલું પરિણામ એ છે કે આ લોકોએ એક વસ્તુ નોંધી. શું નોંધી? કે જેવી આ ધાતુની સપાટી હતી એના ઉપર પ્રકાશનું પુંજ અથડાયું કે તરત જ અંદરથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થયા. વાર નહીં જુઓ, ખબર પડી કે માની લો કે આ પ્રકાશ અંદર જશે, પ્રકાશનું શોષણ કરશે, પછી શાંતિથી બે દાડા પછી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય, એવું નહીં થાય. જે સમયે પ્રકાશનો પુંજ અહીંયા અથડાય છે તરત જ આમાંથી શું થાય છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. એના વચ્ચે કોઈ સમયગાળો છે? તો કે ના. જેવું પ્રકાશનું પુંજ અથડાયું તરત જ શું થયું? તો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થયું. રેડી? એટલે કે છે, જોજો અહીંયા અનુમાન, આપણું અનુમાન શું નીકળ્યું? પ્રકાશનું પુંજનું અથડાવું અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું વચ્ચે કોઈ સમયગાળો છે? તો કે ના, વચ્ચે કોઈ સમયગાળો છે નહીં. પ્રકાશ જેવો અથડાય છે કે તરત જ ઓન the spot શું થાય છે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે. એવું ક્યારે થશે નહીં કે તમે પ્રકાશ આપાત કર્યો અને એના પછી શાંતિથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે, આવી કોઈ ઘટના થશે નહીં. બરાબર? આ પહેલું અવલોકન હતું. ઓકે, એટલે પહેલું પરિણામ અને એનું અનુમાન આપણે કર્યું. ઓકે, બીજું, ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રકાશની તીવ્રતા તેજસ્વીતાના સપ્રમાણમાં છે. તીવ્રતા ઉપર આધારિત છે. જોજો, સમજજો, તેજસ્વીતા ઉપર આધારિત છે. કોનું? તો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થવું એ કોના ઉપર આધારિત? પ્રકાશની તેજસ્વીતા તીવ્રતા ઉપર. હું તમને એક ઉદાહરણ આપું. એક ચપ્પુ વજનમાં ભારે છે પણ અણી નહીં, બુઠ્ઠું છે. સમજ પડે છે? રેડી? અને બીજું એવું છે જે પતલું છે એકદમ, પણ એકદમ તેજ અણીવાળું છે. બરાબર? હવે આનાથી તમે કોઈ વસ્તુ કાપતા હોય તો કોનાથી કપાય? પેલું વજનવાળું છે એનાથી કપાય? ના, આપણે આપણે ટામેટા કાપવા બેસીએ છીએ, બરાબર? પણ પેલું મારીશું તો કપાતું નહીં અને પેલાથી સાટ દઈને કપાઈ જશે. એટલે તમે જોજો, ચપ્પાનો આધાર કોના ઉપર છે? એની ધાર ઉપર.
એની પ્રકાશમાં કોના ઉપર આધાર છે? તો તરંગ લંબાઈ ઉપર ના રહેતા આવૃત્તિ ઉપર આધાર છે. જેની આવૃત્તિ પાવરફુલ ને એ પ્રકાશ એવું કહે છે તીવ્ર કહેવાય. કેવું કહેવાય? તીવ્ર. રેડી? તમે જેની તીવ્રતા ઓછી હોય ને એવો પ્રકાશ ધાતુની સપાટી પર આ જીવન માટે આપાત કરો ને તો એના અંદરથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય નહીં. કેવો હોવો જોઈએ પ્રકાશ? સારી એવી તીવ્રતાવાળો હોવો જોઈએ. સારી એવી તીવ્રતાવાળો પ્રકાશ થોડોક જ આપાત કરો ને તો એ અંદર ઇલેક્ટ્રોન શું થાય? ઉત્સર્જિત થાય. પણ જો ઓછી તીવ્રતાવાળો, જેની તાકાત છે જ નહીં, એવો પ્રકાશ આપાત કરવાથી અહીંયા ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે નહીં. એટલે ઇલેક્ટ્રોનના ઉત્સર્જન થવા માટે પ્રકાશની શેના ઉપર આધાર? તીવ્રતા અથવા તેજસ્વીતા ઉપર. એટલે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવું હોય પણ એનો સંપૂર્ણ આધાર કોના ઉપર? પ્રકાશની તીવ્રતા અથવા તેજસ્વીતા ઉપર. રેડી? તેજસ્વી પ્રકાશ નહીં હોય ને તો પછી તમે પ્રકાશ આપાત કર્યો પણ એમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે તો કે નહીં થાય. ફોટો ઇલેક્ટ્રિક અસર થશે તો કે નહીં થાય. રેડી? એટલે ફોટો ઇલેક્ટ્રિક અસર થવા માટે શું જરૂરી છે? યોગ્ય તીવ્રતાવાળો, તેજસ્વીતાવાળો પ્રકાશ જરૂરી. રેડી? અને તીવ્રતાને બીજું કોઈ રીતના નહીં વ્યાખ્યાયિત કર્યું, સિમ્પલી શેના વ્યાખ્યાયિત કર્યું? આવૃત્તિથી. જોજો અહીંયા સમજજો. એટલે ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની સંખ્યા પ્રકાશની તીવ્રતા અથવા તેજસ્વીતા ઉપર આધારિત છે. માટે અનુમાન કરી શકો. શું કરી શકો? ઇલેક્ટ્રોન વધારે ઉત્સર્જિત થશે ક્યારે? પ્રકાશની તીવ્રતા વધુ હશે. પ્રકાશની તીવ્રતા વધુ નહીં હોય તો ઇલેક્ટ્રોન ઉત્સર્જન થશે નહીં. ખબર પડી? પછી તમે આખી જિંદગી પ્રકાશ આપે છો, તમે કહો મારું ફોટો ઇલેક્ટ્રિક અસર થતી તો છે નહીં, પણ નહીં થાય. રેડી? એટલે થવા માટે શું જરૂરી છે? યોગ્ય તીવ્રતાવાળો પ્રકાશ. રેડી અહીંયા? ઓકે, બીજામાં કોઈ લોચો ખરો? નથી. ત્રીજું, દેહલી આવૃત્તિ. હવે દેહલી આવૃત્તિ શું કહેવાય? જોજો, આ સોડિયમનો ટુકડો છે. આ સોડિયમના ટુકડા ભાઈ અમુક ચોક્કસ આવૃત્તિ હોય, એ એની દેહલી આવૃત્તિ કહેવાય. ખબર પડે છે? એની પોતાની, એનાથી ઉપર તમારે શું કરવું પડે? આપાત કરવું પડે. તમને આમાં નહીં ખબર પડે, હું તમને એક બેસ્ટ ઉદાહરણ આપું. જો કોઈક મસ્ત ઉદાહરણ વિચારવું પડશે. તમે એમનેમ છો, માની લો કે તમે ઘરે છો પણ ઘરમાં કોઈ છે નહીં, તો તમે વાંચો નહીં ક્યારે? વાંચવા બેસો? જીવનમાં ના બેહો. ખબર પડે? ઘરમાં કોઈ ના હોય તો. પણ કેમ? કારણ કે તમારી પોતાની આવૃત્તિ કરતાં કોઈ વધારે આવૃત્તિવાળું નહીં આજુબાજુ. રેડી? માની લો કે તમે છો અને હવે બીજી ઘટનાઓ એમાં એમાં હવે તમે છો અને તમારી નાની બેન કે નાનો ભાઈ છે જેની બચારાની તીવ્રતા ઓછી છે. રેડી? કહું એ કરે બહુ, કદાચ માની લો કે એ તમને બોલે છે, તમને કહે બકા વાંચવા બેસ ને, એટલે તમે સાઠ લઈને આલ દો, એટલે પેલું રોતું રોતું જાય. ખબર પડી કે નહીં? કેમ? કારણ કે તમારી તીવ્રતા ત્યાં વધારે. રેડી? કોના કરતા? એ પ્રકાશ જે છે ને પેલો કયો તમારો ભાઈ, એના પ્રકાશ આમ તમારી તીવ્રતા કેવી છે? પાવરફુલ. ફોટો ઇલેક્ટ્રિક અસર નહીં થાય અહીંયા. વાંચવાની સિસ્ટમ થશે તો અહીંયા નહીં વાંચતા, એ ઘરે છે તો એ તમે વાંચતા નહીં. રેડી? હવે જો ત્રીજી ઘટના, ત્રીજી ઘટનામાં એવું છે કે મમ્મી પપ્પા હાજર છે, બરાબર, અને તમે એ છો. હવે જોજો, તમારી તીવ્રતા સામે મમ્મી પપ્પાની તીવ્રતા કેવી છે? પાવરફુલ. રેડી? એટલે તમે ચોપડું લઈને દેખાવ ખાતર બે તો જશો જ. કેમ તો કણ નહીં ચરબી કાઢો, ખબર પડી કે નહીં? તો ચરબી કાઢો તો ઊંધી પડે એવી, તમને ખબર. રેડી? એટલે ત્યાં કોઈ ચરબી કાઢશો નહીં અને આપણે શું કરીશું? શાંતિથી વાંચવા બેસી જઈશું. રેડી? એટલે મેં શું ઘટના બતાવી જોજો. પહેલાં ઘટના એ બતાવી કે આ તમે, રેડી, તમારી ચોક્કસ આવૃત્તિ, એનાથી નીચે આવૃત્તિ જુઓ, એટલે કે તમારા ભાઈ જુઓ, સમજ પડી? તો ફોટો ઇલેક્ટ્રિક અસર નહીં થતી. પણ એનાથી ઊંચી આવૃત્તિ જોઈએ તો પપ્પા, સમજ પડી? આ પાપા, આ આ બ્રધર, અને આ કોણ છે? You danger. આ ચાર બાલ દોડ દઉં, ખબર પડી? ઓકે. હા, છોકરીઓ કહેશે અમારા બાળ નહીં દોરે, આ તમારા દોરી દી, બસ બસ ઈચ્છા પૂરી કરી દી. હા, ઓકે ઓકે. હવે આ તમે છો અને આ તમારા ભાઈ છે, તમારી કોઈ ચોક્કસ આવૃત્તિ છે, એનાથી ઓછી આવૃત્તિ એ ફોટો ઇલેક્ટ્રિક અસર થાય? તમે વાંચવા બેહો ના બેસો, બરાબર? પણ એનાથી વધુ આવૃત્તિ હોય તો ચોપડી લઈને બેસી જો, હા બેહવું પડે તો તો બેસવું પડે ને, ખબર પડી? ને તો ધોલ પડે, ખબર પડી? ઝાપટો પડે, વાસંદી પડે, બધું પડે, એટલે વાંચવા બેસવું પડે. ફોટો ઇલેક્ટ્રિક અસર થાય. ઘટના સમજ્યા? રેડી? હવે માની લો કે એ જ પ્રમાણે એ સેમ ટુ સેમ ઉદાહરણ અહીંયા બેસાડીએ. આ પોટેશિયમનો ટુકડો છે. કોનો ટુકડો છે? પોટેશિયમનો ટુકડો. રેડી? એની પોતાની આવૃત્તિને શું કહેવાય? દેહલી આવૃત્તિ, સમજજો. રેડી? એનાથી એની દેહલી આવૃત્તિથી વધારે તીવ્રતાવાળો પ્રકાશ આપાત કરો ને તો શું થાય? ફોટો ઇલેક્ટ્રિક અસર થાય. એનાથી ઓછી તીવ્રતાવાળો પ્રકાશ આપાત કરો ના થાય યાર, સિમ્પલ વસ્તુ છે, સમજ પડી કે નહીં? તો દેહલી આવૃત્તિ, પ્રકાશની જે સૌથી ઓછી લાક્ષણિક આવૃત્તિ, ઓકે, થી ઓછી આવૃત્તિ ફોટો ઇલેક્ટ્રિક અસર થતી નથી, તેને શું કહેવાય? દેહલી આવૃત્તિ. દેહલી આવૃત્તિથી તમારે શું કરવું પડે? નીચે ના રહેવાય. દેહલી આવૃત્તિ શું કરવું પડે? ઉપર જવું પડે. જેટલું ઉપર જો તો ફોટો ઇલેક્ટ્રિક અસર થાય. રેડી? નીચે થશે નહીં. અહીંયા સુધી ઓકે? ઓકે, એક ઉદાહરણથી સમજીએ. જોજો, આ પોટેશિયમનો એક ટુકડો છે. પોટેશિયમના ટુકડાની દેહલી આવૃત્તિ શું કેટલી છે? તો પાંચ પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝ છે. રેડી? પોટેશિયમનો ટુકડો છે, એની દેહલી આવૃત્તિ કેટલી છે? પાંચ પોઈન્ટ ઝીરો ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝ છે. ઓકે, એના ઉપર બે પ્રકાશ આપાત કર્યા. રેડી? કયો પ્રકાશ આપાત કર્યો પહેલો? તો પહેલાં એમ કે છે લાલ પ્રકાશ આપાત કર્યો. આ તમારો ભાઈ છે, સમજ પડે છે નાનું? ઓકે, લાલ પ્રકાશ, લાલ પ્રકાશ જેવો, અને આ તમે પોટેશિયમનો ટુકડો એટલે કોણ? તમે. રેડી? ઓકે, હવે લાલ પ્રકાશ જેવો આપાત કર્યો તો એની આવૃત્તિ કેટલી છે જોજો અહીંયા, ચાર પોઈન્ટ ત્રણથી ચાલુ કરીને ચાર પોઈન્ટ છ ગુણ્યા દસની ચૌદ. તો આના કરતાં વધુ કે ઓછી છે જોજો.
ઓછી છે. તમને ખબર પડી કે પેલી પાંચ પોઈન્ટ જીરો અને આ કેટલી છે? ચાર પોઈન્ટ ત્રણથી ચાલુ કરીને ચાર પોઈન્ટ છ સુધીની. ઓકે, દસની ચૌદ તો દસની ચૌદ આમાં છે. તો ઓછી આવૃત્તિ જેવી આપાત કરી તો આમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે? તો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી. રેડી? પણ હવે લાલ પ્રકાશ આપાત ના કરતા નબળો પીળો પ્રકાશ આપાત કર્યો. નબળો એટલે સમજજો, નબળાનો મતલબ એ નહીં થતો કે ઓછી આવૃત્તિવાળો. પીળો પ્રકાશની આવૃત્તિ વધુ છે લાલ કરતાં અહીંયા. રેડી? એટલે નબળો શબ્દ એટલા માટે વાપરે છે, થોડી લાઇટ ઝાંખી હશે, ખબર પડી કે નહીં? એટલે એટલે એનો મતલબ એ છે, બરાબર? તો નબળો પીળો પ્રકાશ આપાત કર્યો, એની આવૃત્તિ કેટલી છે? પાંચ પોઈન્ટ એકથી પાંચ પોઈન્ટ બેના વચ્ચે છે. રેડી? ગુણ્યા દસની ચૌદ હર્ટ્ઝ, બરાબર? આટલો પ્રકાશ જેવો આપાત કર્યો તો પાંચ પોઈન્ટ જીરોથી કેવી એ વધારે નહીં? જેવી વધારે છે તો આના અંદરથી શું થશે? ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. અહીંયા નો ના થતા શું થઈ જશે? યસ થઈ જશે. ફોટો ઇલેક્ટ્રિક અસર અહીંયા થશે. કયા પ્રકાશમાં ફોટો ઇલેક્ટ્રિક અસર થઈ? પીળા પ્રકાશમાં. લાલ પ્રકાશમાં થઈ ખરા? કેમ ના થઈ? હા, એની આવૃત્તિ દેહલી આવૃત્તિ કરતાં કેવી હતી? ઓછી હતી. રેડી? એટલે કોઈ પણ પદાર્થમાંથી ફોટો ઇલેક્ટ્રિક અસર કરવી હોય તો શું કરવું પડે? એની જે દેહલી આવૃત્તિ હોય એના કરતાં કેવી ઉર્જા જોઈએ? તો વધુ તીવ્રતા જોઈએ. કેવી જોઈએ? પ્રકાશની તીવ્રતા વધુ. ઓકે, એમને ફોટો ઇલેક્ટ્રિક અસર થશે નહીં. બધા પ્રકાશમાં ફોટો ઇલેક્ટ્રિક અસર થશે નહીં થાય. એટલે ધાતુઓ કેટલાક પ્રકાશનું શોષણ કરે છે અને કેટલાક પ્રકાશનું શું કરે છે? ઉત્સર્જન કરે છે. આ ઘટનાને સમજશો ને ત્યારે તમને મેં પેલું ઉદાહરણ સમજાવ્યું હતું ને, લાલ ગુલાબ કેવા રંગનું હોય? તો લાલ ગુલાબ કાળા રંગનું હોય. એ ઘટના સમજણ પડી જશે. રેડી? અહીંયા સુધી? એ સિવાય સમજ પડશે નહીં. ઓકે, અહીંયા સુધી રાખીએ છીએ. આગળના વિડીયોમાં ફરી મળીએ છીએ. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.